એ તો રામ રામ સીતારામ ને જય માતાજી દૈરા ને કેમ બધા દૈરો મજામાં ને? બાપા જો હવારનો ડુંગરોમાં નજારો ભાદરોનો, આ દરિયાકાંઠો આવે ગો. અમારા હેઠિયાનો બંગલો છે અહીંયા. તો આજ અમારે થોડુંક હેઠિયાના બંગલે કામ હતું, ઝાડવામાં પાણી પીવડાવવાનું ને એવું બધું, તો અહીંયા આવ્યા હે. તો તમને બારોબારથી વિઝિટ કરાવવા અમારા હેઠિયાના બંગલાની ને બગીચાની, તો એવું છે ભાઈ. તો આ બગીચાના બે ચોકીદાર બેઠા છે, તમે જોઈ લ્યો કેમ બાકી બે બેઠા આવે જણા જેવા, એવું છે ભાઈ. તો ભાઈ આપણે બગીચામાં મોટર ચાલુ કરી દીધી છે. પાણી જો કારી નળી દેખાય, પાણી ચાલુ કરી દીધું. એ મને જેમ કે ખારેકમાં, જૈતીનમાં, લીંબુ ને લીંબુડીના ઝાડવા ને એવું બધું છે, એમાં પાણી પીવરાવીએ. વાહે જો દેખાય હેઠિયાનો બંગલો છે. અમે તો બારોબાર જ છે બગીચામાં. જો લીંબુડીને સુકાઈ ગયા હાવ, ત્રણ વર્ષ ત્યાં કોઈ આવ્યું જ નતા.
પાણીની નળી ચાલુ છે, બધા ઝાડવામાં વારાફરતી વારાફરતી પીવરાવવાનું છે આખા ઝાડવામાં. આ એનો બંગલો છે ને પાછો છે દરિયાના કાંઠે.
તો એવું ભાઈ ઝાડવામાં પાણી પીવરાવે નીકળ્યા ગયા હે, પાછા જઈએ ઓફિસે. આ જો દરિયા કાંઠાના બંગલે છે, હાવ દરિયાના કાંઠે. એટલે આમ નીકળ્યા ગયા, હેઠિયો તેડવા આવ્યો તો એ વીડિયો પૂરો કરીએ અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી દાયરાને જય માતાજી, રામ રામ.